જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, આ છે નાગરવેલના પાન. આ છે ને મેં એકચ્યુઅલી મારા કુંડામાં જ, ઘરે કુંડામાં છે ને વાવેલા છે મેં. તો એમાંથી નાગરવેલના પાન લઈને એને સરખા ધોઈને એને આખી રાત મેં છે ને કપડાં પર સૂકવી દીધા હતા. તો એટલે સાવ કોરું નથી થયું આ. તો એને શું કરવાનું છે, એમાં તપકીર બે ચમચી પધરાવીને અને જેટલા નાગરવેલના પાન છે ને બધા એકસાથે મેં પધરાવીને આવી રીતે એને અહીંયા પીસી લીધા છે. જો વિડીયો છે ને ફાસ્ટ ફોરવર્ડ કર્યો છે. તપકીર એટલે આરારોટ જે આવે છે ને એ જ. તો આમાં છે ને મેં કલરનો ઉપયોગ નથી કર્યો. આ જે નાગરવેલનું પાન છે ને, કારણ કે એનો રંગ છે ને બહુ ડાર્ક હોય છે, તો એનાથી રંગ સુંદર આવે. જો આપણે ફૂલ અને પાંદડામાંથી કલર બનાવી રહ્યા છે તો એનો રંગ સહેજ આછો આવશે, કારણ કે આપણે કલરનો ઉપયોગ અહીંયા નથી કરી રહ્યા, બરાબર? તો અહીંયા લીલો કલર એટલે green colour, parrot green colour અહીંયા તૈયાર થઈ ગયો છે. જો આવી રીતે. તો આપ અહીંયા વધારે પ્રમાણમાં કલર લઈ શકો છો. સાથે મેં એમાં ચંદન પધરાવી દીધેલા, ચંદનના પાવડર સુગંધી કરી છે. આ છે ગુલાબ, આ દેશી ગુલાબ છે ને એની પાંદડીઓ છે, એને બી સરખી રીતે સૂકવીને કોરા કરી દીધા હતા. સુકાવાના નથી એને સાવ, એને બી આવી રીતે મિક્સરના જારમાં લઈને એકસાથે એને પહેલાં પીસી લેવાનું છે. પહેલાં આમાં તપકીરનો ઉપયોગ નથી કરવાનો. અને જો વૈષ્ણવ, હું એક ખાસ આપને કહીશ કે પ્રોપર લાલ કલર નથી આવતો. પ્રોપર લાલ કલર જો આપણે જોતું હોય તેના માટે કલરનો ઉપયોગ કરવો પડે. તો કલર બી ખાવાના કલર જે આવે છે ને એ કલર આપણે લઈ શકાય છે. પણ આજે આપણે કલરનો ઉપયોગ કર્યા વિના organic colour બધા બનાવી રહ્યા છે, તો એનો રંગ જો કાંઈક આવી રીતે થશે, બરાબર? તો એને એક થાળીમાં કે પ્લેટમાં કાઢી લઈએ અને એમાં છે ને તપકીરનો ઉપયોગ બહુ ઓછા પ્રમાણમાં કરવાનો છે. તો આવી રીતે એને જો જલ કે કાંઈ પધરાવાનું નથી. અને ગુલાબ છે તો એટલે આમાં મેં ચંદનનો ઉપયોગ નથી કર્યો, પણ બીજા આપણે જેટલા બી કલર બનાવીએ એમાં બધામાં ચંદનના પાવડર પધરાવવાના. તો આમાં છે ને હવે જો એક ચમચી પહેલાં પધરાવ્યું, આમાં વધારે તપકીરનું એટલે આરારોટનું વધારે અહીંયા ઉપયોગ આપણે નથી કરી રહ્યા. તો આની જગ્યાએ છે ને ચણોઠી આવે છે ને, ચણોઠીનો ઉપયોગ બી કરી શકાય, જે આપણે રંગોળી બનાવીએ છીએ ને, પણ એને સરખું પીસીને લઈ લેવાનું, સેજ દરદરું હોય છે. પણ હવે આપણી પાસે ના હોય તો આપણે ક્યાં લેવા જવાનું, તો અહીં તપકીરનો ઉપયોગ આપણે કરી શકાય છે. તો એને હળવા હાથે આ મસળીને અને કમસે કમ એને બે કલાક છાંવમાં પંખાની નીચે કંઈ સુકાવા મૂકી દેવાનું છે. એને તડકે નહીં મૂકવાનું, નહીં તો એનો રંગ ઉડી જશે. છાંવમાં હાથેથી આવી રીતે મસળીને આમ પોળું કરી દેવાનું, પકતું કરી દેવાનું, પછી સુકાવા એને છાંવમાં મૂકી દેવાનું. આવી રીતે હાથેથી જરાક આમ સ્પ્રેડ કરી દઈએ અને એને સુકાવા માટે મૂકી દઈએ. તો આ સુકાઈ જાય ને એનો રંગ જો આવો કેટલો સુંદર આવ્યો છે ને, જેમાં આપણે કલર નથી કર્યો, બરાબર? અને તપકીરામાં વધારે નહીં કરવાનો, નહીં તો એનો કલર વધારે આછો થઈ જશે. ત્યાં સુધી બીજો કલર આપણે બનાવી લઈએ.
તો અહીંયા મેં કેસરને છે ને પેલા ગુલાબ જળમાં પધરાવી દીધું હતું અને એને પલાળીને રાખી દીધા છે. મેં પલાળ્યા પછી એને સરખી રીતે ઘૂંટી લેવાનું છે. ઘૂંટશું તો એનો રંગ સુંદર ઉતરશે, બરાબર? ઘૂંટીને પછી એને આપણે તપકીરમાં પધરાવીને સરખું મસળી લેવાનું છે. જો જેવી રીતે આ ગુલાબનું આપણે કર્યું ને એવી રીતે બીજા બધા કલરના ગુલાબના, પીળા અને એમાં ગુલાબી આછા આવે છે એ બધા કલરના, ઓરેન્જ કલરના એ બધા કરી શકાય. પણ આપણે જો પીલો પીળો કલર કરવો છે ને તો એમાં કેસરનું કરી શકાય આપણે, સુંદર થાય છે કેસરનું. આપણે એમાં જલ પધરાવશું અને એને સરખું મસળી લેતું. જો પછી આછો પાછો કલર લાગે તો જે કેસરના તાર છે ને એ બી એમાં સાથે પધરાવી દેવાના. સરખી રીતે એને મસળવાનું, આંગળીથી મસળવું જરૂરી છે. જો હું ઓછું ઓછું પ્રમાણે લઈ રહી છું, આપણે વધારે પ્રમાણમાં કરવું હોય તો આપ સિદ્ધ કરી શકો છો બધા રંગ, બધા organic colours બધા, કે આ જે ત્વચાને નુકસાન ન કરે. આપણે પ્રભુને અત્યારે ખેલના દિવસોમાં શ્રી પ્રભુને આપણે આપણી હાથે જ રંગ બનાવીને પ્રભુને ખેલાવી શકીએ. તો સાથે જે તાર હતા ને એ બી પધરાવ્યા તો એનો રંગ એકદમ ગાઢો આવશે, એકદમ ઘટ્ટો એનો કલર આવશે. તો જો આમાં કલર નથી મેં પધરાવ્યો છતાં એનો સુંદર બહુ જ સુંદર આવ્યો છે કલર એનો. એને હવે મેંદાની જે ચાળી હોય ને મેંદાના હવાલેથી એને ચાળી લેવાનું છે, જેથી બધા રેસા એમાં બહાર નીકળી જાય અને રંગ બધા નીચે ઉતરી જાય, બરાબર? તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ ઉપયોગી થઈ શકે. તો એ સુંદર કલર સ્થિત થઈ ગયો. આપ જો એનો રંગ કેટલો સુંદર આવ્યો છે ને. એને છે ને જો સેજ ભીનો ભીનો લાગે છે ને તો એને છે ને ખુલ્લે ખુલ્લું જ મૂકી દેવાનું એક દિવસ, એટલે બીજો દિવસ થશે ને તો સાવ કોરો થઈ જશે આ. તો મેં અહીંયા જો લીલો કલર બનાવવા માટે છે ને નાગરવેલના પાનનો ઉપયોગ કર્યો છે. આપ કોયલના પાન છે કે ગુલાબના પાન છે કે એવી રીતે જ કોઈ બી પાન લેવાના કે જેનાથી તકલીફ ત્વચાને કંઈ તકલીફ ના થાય, કારણ કે ઘણા પાન એવા હોય છે કે ખંજવાળ આવવા માંડે છે, તો એવું ધ્યાન રાખવાનું. તો આપ જો એનો સુંદર આવ્યો કલર. તો હવે આપણે જોઈ લઈએ અહીં જો થોડુંક આ કોરો થઈ ગયો છે, બરાબર? મેં એને બે કલાક મૂકી દીધો હતો પંખાની નીચે. હવે એને હાથેથી મસળીને એને પાછું મેંદાનો હવાલો છે ને મેંદાની હવાલાથી એને છાની લેવાનું છે. તેમાં બધા કલર્સ નીચે આવી જશે, જેટલા કલર છે ને બધા કલર. તો આ સેજ કલર આપને કહું ને તો વોલેટ કલર જેવું આવ્યું છે, એટલે આમ રીંગણી કલર બી ના કહેવાય એને, પર્પલ કલર જેવું આવ્યું છે કલર એનું. પણ કલર ખરેખર રંગ ખૂબ જ સુંદર આવ્યો છે. આપ એનો રંગ જો કેટલો સુંદર લાગે છે ને. તો એટલે પાન, ગુલાબના પાન છે ને એ વધારે લેવાના, આર આર લોટ એટલે તપકીર ઓછી કરવાની એમાં, તો રંગ સુંદર બરાબર પકડાશે. તો અત્યારે છે ને મને જેટલા કલર સમજાણા છે એવી રીતે મેં આપ સાથે શેર કર્યા છે. અહીંયા મેં કોયલના જે રંગ છે ને એ બી સિદ્ધ કર્યા છે, પણ મારી પાસે કોયલના ફૂલ બહુ ઝાઝા નહોતા, ગણીને પચીસથી ત્રીસ જ ફૂલ હતા મારી પાસે, મને બહુ ના મળ્યા, તો એમાંથી બહુ આછો કલર બન્યો છે. પણ એ બી મેં બનાવે છે, પણ આવી રીતે જ એને બનાવવાના છે. જો જેવી રીતે ગુલાબના કરીએ ને એવી રીતે ગુલાબ બીજા ગુલાબના બી આવી રીતે જ કરવાના છે. ને આપ આપણે તો કેવું છે કે ઠાકુરજીને કે ભાઈ આપણે બીજા ફૂલ ન ચાલે, ઝંડુના ફૂલ કે બધા ન ચાલે, એટલે ગુલાબ કે એવા જ આપણે ફૂલ લેવાના છે. તો અહીં જો કેટલા સુંદર બધા કલર બનાવ્યા, કોયલના છે જો, પણ એકદમ લાઇટ કલર આવ્યો છે એનો. આ કલર છે એ આપણે કેસરમાંથી બનાવ્યા, આ નાગરવેલના પાનમાંથી બનાવ્યા છે અને આ કલર આપણે બનાવીએ છીએ પીળો ગુલાબ આવે છે એમાંથી, આ કોયલના છે અને આ છે લાલ ગુલાબના. તો બધા કલર્સ ખૂબ સુંદર અને સરળ રીતે સિદ્ધ થઈ ગયા છે. તો વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.